પ્રકારે વરસાદની સિસ્ટમો બનતી હશે તે હું તમને સમજાવીશ. ત્યારબાદ મિત્રો હું તમને એ સમજાવીશ કે ખાસ કરીને આ વરસાદની સિસ્ટમો ગુજરાતને કઈ રીતના અસર કરવાની છે અને ગુજરાતના કયા કયા ગામો ઉપર માવઠાઓ પડી શકે તેના વિશે મિત્રો આપણે ધ્યાનથી સમજવાનું છે. અને ત્યારબાદ અંતમાં મિત્રો હું ઠંડીને લઈને પણ માહિતી આપવાનો છું કે આજ અને આવતીકાલે ગુજરાતમાં કેટલી ઠંડી રહેશે અને કેટલી ગરમી રહેશે તે પણ એકો એક ગામનું નામ લઈને તમને જણાવવામાં આવશે. પરંતુ તેની પહેલા વરસાદની સિસ્ટમ ઉપર નજર મારીએ તો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને મેં તમને અગાઉ પણ જણાવ્યું તે રીતના વાદળો જે છે તે મિત્રો ગુજરાત ઉપર ધીમે ધીમે જે છે તે મિત્રો સરકવા લાગ્યા છે અને આ વાદળો મિત્રો એટલા ગાઢ બની રહ્યા છે કે ખાસ કરીને આ વાદળોને લઈને ગુજરાતના ભાગોમાં આપણને આગામી સમયની અંદર જે છે તે કમોસમી ઝાપટાઓ અને માવઠાઓ જે છે તે મિત્રો નોંધાતા જોવા મળી શકે. તો મિત્રો તેનું પણ એક મુખ્ય કારણ છે, તમને જણાવી દઈએ કે અત્યારે તમે જોઈ શકો કે સૌથી એક ખતરનાક વરસાદી સિસ્ટમ અહીંયા અરબ સાગરમાં રૂપ લઈ રહી છે અને બીજી એક મોટી વરસાદી સિસ્ટમ મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીમાં રૂપ લઈ રહી છે. તો આ બંને વરસાદી સિસ્ટમોને કારણે ગુજરાતના ભાગોની અંદર છૂટા છવાયા વરસાદી ઝાપટાની આગાહીઓ લગાવવામાં આવી રહી છે. જોકે મિત્રો તમને જણાવી દઈએ કે અહીંયા જે મિત્રો અહીંયા બંગાળની ખાડીની આ સિસ્ટમ છે તે મિત્રો તમે ધ્યાનથી જુઓ તો ખાસ કરીને ખૂબ જ અંદર દક્ષિણીય ભારતને નુકસાન પહોંચાડી રહી છે. દક્ષિણીય ભારતમાં તો મિત્રો હજુ પણ ચોમાસું એક્ટિવેટ છે, જ્યાં ખાસ કરીને છત્તીસગઢ આવેલું છે, તમિલનાડુ આવેલું છે, આંધ્રપ્રદેશ, ઓડિશા. તો આ દરેક ભાગોની અંદર મિત્રો જોઈ શકો બંગાળની ખાડીની સિસ્ટમને કારણે ભારે વરસાદ નોંધાઈ રહ્યા છે. તો બીજી તરફ મિત્રો જે આ અરબ સાગરની આ સિસ્ટમ છે તે વધારે ગુજરાતને નુકસાન કરી શકે, કારણ કે આપણું ગુજરાત અહીંયા આવેલું છે, ત્યાંથી આ અરબ સાગરની સિસ્ટમનું અંતર જે છે તે મિત્રો હજારથી બારસો કિલોમીટર જેટલું થાય છે, જ્યારે બંગાળની ખાડીથી મિત્રો અંતર જે છે તે ગુજરાતનું ખૂબ જ વધારે ત્રણ હજાર કિલોમીટર જેટલું થાય છે. જેથી આ બંગાળની ખાડીની સિસ્ટમની અસર બહુ નહીં થાય, પરંતુ આ અરબ સાગરની જે સિસ્ટમ છે તેની અસર જરૂર ગુજરાતના ભાગો ઉપર થઈ શકે છે. અને તેને લઈને મિત્રો કેટલી ખતરનાક સિસ્ટમો બની રહી છે તે પણ અહીંયા તમે જોઈ શકો કે અરબ સાગરને જોતા એવું લાગી રહ્યું છે કે અત્યારે તીવ્ર ચોમાસું જાણે ચાલી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. અને તે સિસ્ટમને સાથે સાથે મિત્રો એક ઉત્તરીય ભારત, પાકિસ્તાન અને ઉત્તરીય ભારત તરફથી પણ એક ખૂબ જ વધારે ખતરનાક સિસ્ટમો આગળ વધી રહી છે, જેની પણ મિત્રો અસર જે છે તે ગુજરાતમાં નોંધનીય થઈ શકે. જોઈ શકો મિત્રો ગુજરાતની બોર્ડર સુધી આ સિસ્ટમોની અવશેષો જે છે તે મિત્રો આવતા આપણને અહીંયા જણાઈ રહ્યા છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં કમોસમી ઝાપટાઓ અને માવઠાઓ જે છે તે મિત્રો જોવા મળી શકે. તો આ મિત્રો ઝાપટાઓ અને માવઠાઓ કયા કયા વિસ્તારમાં જોવા મળવાના છે તેના વિશે હવે જાણી લઈએ. તો સૌથી પહેલા ઉત્તરીય ગુજરાતથી શરૂઆત કરીએ. મિત્રો ઉત્તરીય ગુજરાતમાં તમે જોઈ શકો કે સારી કક્ષાના વાદળો જોવા મળી રહ્યા છે, જેમાં ખાસ મહેસાણાના વિસ્તારથી લઈને ઉપર મોઢેરા, ચાણસમા, હારીજ લાગુના વિસ્તારો, તેની સાથે પાટણ, રોડા, રાધનપુર, સિદ્ધપુર, ભાટસણ, વડનગરના વિસ્તારોથી લઈને હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, ઈડરના વિસ્તારો, વડનગરના વિસ્તારો, ખેડબ્રહ્મા, પાલનપુર, ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો આબુ, અંબાજી, સાબરકાંઠા અને બનાસકાંઠા. તો ઉત્તર ગુજરાતના દરેક ભાગો ઉપર મિત્રો કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તેનું પણ એક મુખ્ય કારણ છે મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો કે આ જે ખતરનાક સિસ્ટમ ઉત્તરીય ભારત એટલે કે દિલ્હી અને પાકિસ્તાન તરફથી આ મિત્રો આવી રહી છે તે લગાતાર ગુજરાત તરફનું રૂપ લઈ રહી છે, જેથી ઉત્તરીય ગુજરાતના ચાર જિલ્લાઓ ઉપર વરસાદની અસરો જોવા મળી શકે.
ત્યારબાદ મિત્રો હવે આપણે માહિતી મેળવી લેવાની છે તો ગુજરાતના અન્ય વિસ્તારો વિશે, જેમ કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને જે મિત્રો અન્ય વિસ્તારો છે તેના વિશે જાણી લઈએ. તો સૌથી પહેલા દક્ષિણ ગુજરાત વિશે માહિતી મેળવી લઈએ તો જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં પણ સારી કક્ષાના વાદળો જે છે તે ફેલાવાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં ખાસ કરીને અહીંયા તમને જણાવી દઈએ તો જોઈ શકો મિત્રો બોડેલીના વિસ્તારોથી લઈને નીચે ચાણસમા, રાજપીપળાના વિસ્તારો, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો, નીચે જોઈએ તો સુરત, બારડોલી, વ્યારા, ઉમરપાડા, ડેડિયાપાડા, દહેજ, કોસંબા, વલસાડ, નવસારી, ડાંગ, આહવા અને સાપુતારા. તો આ દરેક દક્ષિણીય ગુજરાતના ભાગો ઉપર પણ મિત્રો જોઈ શકો કે વાદળો સારી કક્ષાએ પનપી રહ્યા છે, જેને લઈને આ ભાગોની અંદર પણ સારા લેવલના વાદળોને કારણે આગામી સમયમાં મધ્યમથી હળવા ઝાપટાઓ જે છે તે મિત્રો આપણને જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે બીજા અન્ય વિસ્તારો વિશે આપણે વાત કરવાની છે, જેમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સુધી જવાનું છે. તો સૌરાષ્ટ્ર